ફાઇનલી મિત્રો, આપણે રહ્યા ને રણમાં પોકી ગયા હતા અને જો લો સામે ઓલા કાંઠો રહ્યો ને એ આપણે બાઇક મૂકીને જતું રહ્યું હતું પાહો. અને જો લો અત્યારમાં રહ્યા ને આપણે આ હરીની અંદર આપણે ફાઇનલી મિત્રો, રણમાં આપણા રહ્યા ને સાપરે પોકી ગયા છે. તો ચલો રહ્યો ને તમને એક વાર સાપરું દેખાતું. જોઈ લો, આ રહ્યું આપણું સાપરું અને સોલર ને એવું પણ આપણે મીઠાની ગામડી આપણે પોકી ગયા હતા. અને અત્યારમાં જોઈ લો કેટલું પાણી ભર્યું છે અને આ ગામડીની અંદર. અમારી ભાષામાં તો આના ગામડી કહેવાય, તમારી ભાષામાં શું કહેવાય જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખજો. તો અત્યારમાં રહીએ ને આપણે જોઈ લો અહીં મીઠાનો ગંજો છે ને. આપણે ડાયરેક્ટ કેમ છો મિત્રો? તો થોડાક સમયથી રહ્યા ને આપણા બ્લોગ નહોતા આવતા. તો આપણે રહ્યા રણમાં ગયા હતા ને તો આપણો ફોન રહ્યો ને પાણીમાં પડી ગયો હતો ને એટલે આપણા બ્લોગ નહોતા આવતા. તો પાછો બ્લોગ નવો શરૂ કરી નાખ્યો છે અને આજે રહ્યું ને આપણે પાછું રણમાં જવાનું છે. તો આપણે ને દસેક દાડા માટે આવી ગયા હતા, ફોન ને એવું બધું અમુક કરાવી નાખ્યું છે. ચાલો તો પછી જવા દઈએ આપણે રણમાં. તો ફાઇનલી મિત્રો, આપણે રહ્યા ને રણમાં પોકી ગયા હતા અને જો લો સામે ઓલા કાંઠો રહ્યો ને એ આપણે બાઇક મૂકીને જતું રહ્યું હતું પાહો. અને જો લો અત્યારમાં રહ્યા ને આપણે આ હરીની અંદર આપણે ચાલીને જઈએ. જો લો કેટલી પાણીની હરી ભરી. જોઈ લો, અમારી ભાષામાં તો આને હરી કહેવાય, તમારી ભાષામાં શું કહેવાતું હશે આપણને નહીં ખબર. જો લો ચાલીને જઈએ છીએ આપણે, જવા દઈએ તાન આપણા છાપરા બાજુ. રહીને આપણે ચાલીને જોલો હેઠ ઓલો કાંઠો રહ્યો ને એ ત્યાંથી ચાલીને હેઠ રહ્યા ને આપણે આ બાજુ આવીને હવે હરિયાન થઈ જશે આપણા સાપરા બાજુ ચાલતા. આ ઠસીની પાછળ આવ્યું આપણે થોડુંક જ દૂર છે, જવા દઈએ તો ચાલીને આપણા સાપરા બાજુ. ફાઇનલી મિત્રો, રણમાં આપણા રહ્યા ને સાપરે પોકી ગયા છે. તો ચલો રહ્યો ને તમને એક વાર સાપરું દેખાતું. જોઈ લો, આ રહ્યું આપણું સાપરું અને સોલર ને એવું પણ આપણે ગોઠવી જ નાખેલું છે. જોઈ લો, તમને એક વાર રહ્યું દેખાડી દઉં. જોઈ લો સામે, જોઈ લો આપણે સોલર ને એવું પણ ગોઠવી નાખેલું છે. આ રહ્યું જોઈ લો આપણું સાપરું. જોઈ લો, તમને બહારથી દેખાડી દઉં, અંદર જઈને પણ રહ્યું ને તમને દેખાડી દઉં એક વાર. રાખો.
અંદર આવી ગયા છીએ અને જો લો, આ રહ્યું આપણું સાપડું કંઈક છે આ રીતનું. હે ને? તો વિડીયોમાં જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો રણના બ્લોગ જોવા માટે. તો આપણે હવે રહ્યો ને ડેલી રણના બ્લોગ શરૂ કરી નાખશું, તો કરી નાખજો જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ. એમાં આપણે સાંજના ટાઈમે રહીએ ને તમને અત્યારમાં આપણે રહ્યું ને 4 મહિના એટલે કે ચોમાસા પછી રણમાં કેવું થઈ ગયું ને એ અત્યારમાં આપણે દેખાડવા આવી ગયા હતા. તો પહેલાં તો રહ્યો ને તમને બોર દેખાડતું, જોઈ લો. બોરની અંદર રહ્યું ને આપણે આટલું આટલું પાણી ભર્યું છે. અને હવે રહ્યું ને આપણે ઓલી ગામડી રહે ને ત્યાં પણ આપણે જતા આવીએ. તો ચલો તાને અહીંયા જઈએ. જોઈ લો, અત્યારમાં તો રહ્યું ને રણમાં બધું સુકી ગયું હોય, જોઈ લો. ચાલો તાન આપણે રહ્યું ને ગામડી આપણી જાતે જઈએ. મીઠાની ગામડી આપણે પોકી ગયા હતા અને અત્યારમાં જોઈ લો કેટલું પાણી ભર્યું છે અને આ ગામડીની અંદર. અમારી ભાષામાં તો આના ગામડી કહેવાય, તમારી ભાષામાં શું કહેવાય જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખજો. તો અત્યારમાં રહીએ ને આપણે જોઈ લો અહીં મીઠાનો ગંજો છે ને એ આપણે જતા આવીએ. જોઈ લો, વરા વરા તો આપણે વરસાદ બહુ પડે છે ને એટલે આ મીઠું રહી જતું નહીં, ઓન રહી ગયું. જોઈ લો, બહુ એટલો બધો વરસાદ નહીં પડ્યો ને એટલે જોઈ લો મીઠું રહ્યું ને ખાલી જેવું તેવું ધોવાનું હોય, બાકી તો જોઈ લો મીઠાનો ગંજો એમનેમ ને એમનેમ હે. જોઈ લો, તો હવે રહ્યા ને આપણા પાટા બાજુ પણ આંટો મારતા આવીએ બધા કન, તમને આપણે દેખાડી દઈશું. ચલો તાન જઈએ, સામે આપણો પાટો રહ્યો ને ત્યાં પણ આપણે જતા આવીએ. આપણા પાટા આવી ગયા હતા અને જોઈ લો હાલત કેવી થઈ ગઈ છે ચોમાસા પછી. જોઈ લો, આની અંદર તો રહ્યું ને એટલું બધું આપણે પાણી નહીં ભર્યું, ખાલી લીલું જ છે. અને હવે રહ્યા ને તમને આપણા ફરણ પણ દેખાડતું કે એમાં રહ્યા ને આપણે હુયા પડે ને રહ્યા, જોઈ લો. તો આ રહ્યા જોઈ લો મિત્રો આપણા ફરણ. તો આની અંદર રહ્યા ને આપણે હુયા પડે એ આપણે વેણવાના અને એ પછી ઝીંઝવાડા લઈ જાય, એ શું કામ આવે એ તો આપણને નહીં ખબર. તો જોઈ લો આ રીતનું રહ્યું ને ફરણ કંઈક છે. અત્યારમાં તો રહ્યું ને બધું જોઈ લો, આની અંદર પણ પાણી નહીં ભર્યું. તો ઓલા પાટામાં પાણી ભર્યું, એ પાટો પણ તમને દેખાડી દઉં. ચલો જોઈ લો, આ આપણા પાણીના ખાના કેવા થઈ ગયા બધા, હે ને. આ આપણે રહ્યું ને ફદ્દીન ગારો લઈને સરખું આને રહ્યું ને આપણે ફદ્દીન બાંધવા પડશે, જેનાથી રહ્યું ને પાણી આપણે બહાર ના નીકળે. અને જોઈ લો આ છે આપણે જેનું આપણે છેલ્લે મીઠું રહી ગયું હતું, ખબર હે ને તમને મિત્રો? આ તમે પાછળનો બ્લોગ જોયો હશે તો તમને ખબર જ હશે, આપણે રણમાં વરસાદ પડ્યો હતો એ પોરનો. તો જોઈ લો અત્યારમાં રહ્યું ને આની અંદર આટલું આટલું પાણી ભર્યું હતું, હે ને. અત્યારમાં આટલું આટલું પાણી ભર્યું. અને જોઈ લો પાવઠા ને એવું બધું ધોઈ ગયું હોય. એનું હવે રહ્યું ને અઠવાડિયા પછી એનું પણ કામ ચાલુ થઈ જ જાહે. જોઈ લો બધું ધોઈ ગયું હોય.
ચાલો તાણ હવે જવા દઈએ આપણા પાછા, બરાબર. અને જો લો, આ રીતનું આપણે ખાના હે, આ બધા રહ્યા ના ખાના, આપણે ખારું પાણી આવે કે નહીં, એના બધા સ્ટોર કરવાના. તો એના પછી રહ્યું ને ડિગ્રી ડિગ્રી થાય અને પછી રહ્યું ને પાટાની અંદર જતું રહે અને એનું આપણે રહ્યું ને મીઠું થાય. તો ચાલો હવે જવા દઈએ આપણા પાટા. પાટા શું એલા, આપણે સાપર હેંડો. હું ભૂલી જવાય. અને થોડાક સમય તો આપણા બ્લોગ પણ નહોતા બનાવ્યા, તો એનું કારણ રહ્યું ને તમને કહી દઉં કે આપણે રણમાં આવ્યા હતા ને, જ્યાં આ બધું આપણે સામાન લઈને, ત્યારે રહ્યો ને આપણો ફોન રહ્યો ને ખારા પાણીમાં પડી ગયો હતો. તે પાછો પાટડી જઈને હમો કરાયો, તો હમો કરાયો અને જોઈ લો હવે પાછા બ્લોગ શરૂ કરી નાખ્યા છે. તો આવા રહ્યા ને રણના બ્લોગ આપણે આવતા રહેશે. તો વિડીયોમાં જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો સીધા જ જવા દઈએ હવે આપણા સાપડે અને બ્લોગને કરી દઈએ એન્ડ. તો વિડીયોમાં જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું પછી આપણે એક નવા રણના વિડીયોની અંદર.